એક ઐતિહાસિક ઇવેન્ટ થવા જઈ રહી છે, ભદ્રકાળી માતાની નગર યાત્રા. નમસ્કાર. અમદાવાદમાં ભદ્રકાળી માતાનું મંદિર આવેલું છે એ મોસ્ટલી બધાને ખબર હશે, કારણ કે ઘણા બધા જાણે છે, કારણ કે અમદાવાદનું આ જે ભદ્રકાળી માતાનું મંદિર છે એ બહુ ફેમસ મંદિર છે. પણ હવે એક ઐતિહાસિક ઇવેન્ટ થવા જઈ રહી છે, ભદ્રકાળી માતાની નગર યાત્રા 26 ફેબ્રુઆરી 2025ના દિવસે થવાની છે. અને ઐતિહાસિક વાત એ છે કે 614 વર્ષ પછી ગુજરાતમાં પહેલીવાર ભદ્રકાળી માતાના મંદિરની નગર યાત્રા નીકળવાની છે અને જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમદાવાદમાં જે નગરદેવી ભદ્રકાળી માતાનું મંદિર આવેલું છે એમાં 614 વર્ષ પહેલાં નગર યાત્રા નીકળતી હતી, પરંતુ એ પછી નગર યાત્રા નીકળવાની બંધ થઈ ગઈ હતી. તો આ વખતે ટ્રસ્ટીઓ અને બધા નેતાઓએ એવું વિચાર્યું કે જે જૂની પરંપરા છે એને ફરીથી ચાલુ કરવી જોઈએ. એટલે આ વખતે 26 ફેબ્રુઆરી 2025નો દિવસ નક્કી કરવામાં આવ્યો અને ભદ્રકાળી માતાના ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માતાજીની ચરણ પાદુકા રથમાં મૂકવામાં આવશે અને આખા શહેરની અંદર યાત્રા કાઢવામાં આવશે. હવે આ બાબતે હમણાં થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભા જૈને અને મંદિરના ટ્રસ્ટીઓએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તો મેયર પ્રતિભા જૈને માહિતી આપી કે 26 ફેબ્રુઆરી એ એવો દિવસ છે કે અમદાવાદનો સ્થાપના દિવસ છે, બીજું મહાશિવરાત્રિનો એક પવિત્ર દિવસ છે અને આ દિવસે ભદ્રકાળી માતાની એક ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે યાત્રા છે એ ભદ્રકાળી મંદિરથી ત્રણ દરવાજા, માણેક ચોક, એએમસી ઓફિસ, ખમાસા, માલુપુર દરવાજા થઈને જગન્નાથ મંદિર જશે અને જગન્નાથ મંદિરથી સાબરમતી નદીના કિનારે ગાયકવાડ હવેલીથી મહાલક્ષ્મી મંદિર અને લાલ દરવાજા થઈને ફરીથી નિજ મંદિરે આ યાત્રા આવી પહોંચશે. આ યાત્રાનું જબરજસ્ત તડામાર તૈયારીઓ થઈ રહી છે અને ઠેર ઠેર માતાજીની આરતીના પણ આયોજન થઈ રહ્યા છે. ત્રણ દરવાજા પાસે પણ માતાજીની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ભદ્રકાળી મંદિરના ટ્રસ્ટી છે શશિકાંત તિવારી, એમણે એવી વાત કરી કે અમારા પૂર્વજો પાસેથી અમને એવી જાણકારી મળી હતી કે 614 વર્ષ પહેલાં ભદ્રકાળી માતાના મંદિર, ભદ્રકાળી માતાની નગર યાત્રા નીકળતી હતી, પરંતુ એ પછી કોઈ કારણોસર એ યાત્રા બંધ થઈ ગઈ. એટલે આ વર્ષે એ નક્કી કરવામાં આવ્યું બધાએ ભેગા થઈને કે આ જે જૂની પરંપરા છે એને આપણે શરૂ કરવી જોઈએ. એટલા માટે આ વખતે ભદ્રકાળી માતાની આ ભવ્ય યાત્રા નીકળવાની છે અને આ અમદાવાદ માટે એક ઐતિહાસિક દિવસ હશે. હવે ભદ્રકાળી માતાનું જે મંદિર છે એનો જો ઇતિહાસ જોઈએ તો એમાં થોડી જુદી જુદી વિગતો સામે આવે છે. એમાં એક ગેઝેટિયર બોમ્બે પ્રેસિડેન્સી 1879 છે, એમાં પાના નંબર 275 પર એવો ઉલ્લેખ છે કે 1411માં સુલતાન અહેમદના સમયે ભદ્રકાળી માતા મંદિરનું હયાતી હતી. એટલે એ વખતે ભદ્રકાળી માતાનું મંદિર 1411 વખતે હતું. મંદિરની જે વેબસાઇટ છે ભદ્રકાળી માતાના મંદિરની, એમાં એવું જણાવવામાં આવ્યું છે કે 11મી સદીમાં ગુજરાતના સ્થાપક કર્ણદેવીએ આ ભદ્રકાળી માતાના મંદિરની સ્થાપના કરેલી હતી. જો કે પુરાતત્વવિદો અને ઇતિહાસકારો જે જાણીતા છે, ડૉક્ટર રિઝવાન કાદરી, ડૉક્ટર માણેક પટેલ, જીતેન્દ્ર જોશી, આ બધા જે ઇતિહાસકારો છે એમનું કહેવું એમ છે કે અમદાવાદમાં ભદ્ર કિલ્લો અને ભદ્રકાળી માતાનું મંદિર એ બંને ઇતિહાસ જુદા જુદા છે અને ભદ્રકાળી માતાનું મંદિર છે એ મરાઠાના શાસનમાં બન્યું હતું એવું કહેવામાં આવે છે. પરંતુ આ અમદાવાદ માટે એક વિશેષ ધાર્મિક ઉત્સવ બની રહેવાનો છે, કારણ કે જ્યારે 614 વર્ષ પછી ભદ્રકાળી માતા અમદાવાદ શહેરમાં ફરશે ત્યારે લોકો માટે એક ધન્યતાનો અનુભવ હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.